શું તમે એવી ગાડીની કલ્પના કરી શકો છો જે કાર જેવી સલામત હોય, બાઇક જેવી સરળ હોય, સોલાર પાવરથી ચાલે, પોતાને પોતે જ ચાર્જ કરે અને એટલી સસ્તી હોય કે ઈ બાઇક પણ મોંઘી લાગે? આ સાંભળવામાં સપનું લાગે છે ને? પણ આ કોઈ સપનું નથી. આ છે the vegan, એક એવી હાઇબ્રિડ ઇલેક્ટ્રિક ટ્રાયસાયકલ જે ભવિષ્ય બદલવાનું વચન આપે છે. The vegan એક ફુલ્લી ઇન્ક્લોઝ થ્રી વ્હીલર વાહન છે. આ ન તો પૂરી કાર છે, ન પૂરી બાઇક, પણ બંનેની મજા આપે છે. અને સૌથી ખાસ વાત, આ એટલી સસ્તી છે કે તમે વિચારો, શું સાચે આપણને એટલા ઓછા ભાવમાં આવી ગાડી મળી શકે? ચાલો અત્યારે જાણી લઈએ આ ઇલેક્ટ્રિક યુનિકોર્ન વિશે. The vegan એક hybrid electric, self charging, solar પાવરથી ચાલતી ટ્રાયસાયકલ છે. આ જોવામાં પણ અનોખી લાગે છે અને તેની ટેકનોલોજી પણ અદ્ભુત છે. ધ વેગનમાં એલ્યુમિનિયમ ચેચીસ અને કાર્બન ફાઇબર બોડી છે. આ કારનું વજન માત્ર 175 કિલોગ્રામ છે અને તેની લોડિંગ ક્ષમતા 300 કિલોથી વધુ છે. વેગન કારમાં આગળ બે ટાયર, સંપૂર્ણ બંધ કેબિન, દરેક મોસમ માટે આરામદાયક છે. આ ટ્રાઇકમાં એક આગળ અને બે પાછળ બેઠકો છે, એટલે કે કુલ ત્રણ લોકો માટે સીટિંગ કેપેસિટી છે અને જો પાછળના પેસેન્જર થોડા પાતળા હોય તો ચાર લોકો પણ બેસી શકે છે. પાછળની બેઠકોને ફોલ્ડ કરીને ટ્રાયસાયકલને કાર્ગો મોડમાં બદલી શકાય છે. પાવર અને સ્પેસિફિકેશનની વાત કરીએ તો આ કારમાં 1000 વોટની બીએલડીસી રિયર હબ મોટર લગાવવામાં આવી છે. આ કારની એવરેજ સ્પીડ 30 કિલોમીટર પ્રતિ કલાક છે અને ટોપ સ્પીડ 70 કિલોમીટર પ્રતિ કલાક છે. આ ગાડીમાં 500 વોટ પેડલ અસિસ્ટ મોટર માટે એક ઓપ્શન પણ છે, જે વ્હીકલને વધુ સસ્તું બનાવે છે. તેની સાથે આ કારમાં 88 એચની hot swappable acid gel battery install કરેલી છે, જેને એક વખત ચાર્જ કરીને 100 કિલોમીટર સુધી નોનસ્ટોપ રાઇડ કરી શકો છો. કારમાં 120 વોટના સોલાર પેનલ અને રીજનરેટિવ બ્રેકિંગથી રેન્જ વધીને 120 કિલોમીટર સુધી થઈ જાય છે અને બીજી બેટરી ઉમેરો તો રેન્જ ડબલ થઈ શકે છે. ચાર્જિંગ ટાઈમની વાત કરીએ તો આ કારને ઇલેક્ટ્રિસિટીથી ચાર્જ થવામાં 4 કલાક અને સોલાર પાવરથી ચાર્જ થવામાં લગભગ 10 કલાક લાગે છે. ફીચર્સની વાત કરીએ તો આ કારમાં GPS tracking, high quality seats અને વિન્ડો, ફ્રન્ટ અને રિયર સસ્પેન્શન, બ્લૂટૂથ સ્પીકર અને મોબાઈલ ચાર્જર માટે 12 વોલ્ટ એસી પોર્ટ જેવા ફીચર મળે છે. ઘણા શહેરોમાં આ વાહનને તમે રજિસ્ટ્રેશન અને લાયસન્સ વગર પણ ચલાવી શકો છો. કિંમતની વાત કરીએ તો તે સૌથી વધુ આશ્ચર્યજનક છે. તેની શરૂઆતની કિંમત માત્ર $1400, એટલે કે અંદાજે 1,15,000 રૂપિયા રાખવામાં આવી છે. ઈ બાઇક કરતાં પણ સસ્તું અને ઈવી જેટલું સ્માર્ટ. આ વ્હીકલ આગામી સમયમાં જ્યારે માર્કેટમાં આવશે ત્યારે તેની કિંમત $3500, એટલે કે અંદાજે 3 લાખ રૂપિયા સુધી જઈ શકે છે. અત્યારે આ પ્રોજેક્ટ ઇન્ડિગોગો ક્રાઉડ ફંડિંગ પર એક કોન્સેપ્ટ તરીકે તૈયાર થઈ રહ્યો છે. The vegan વિશ્વની પહેલી મલ્ટીપર્પઝ, હલકી hybrid electric, self charging solar tricycle તરીકે ઓળખવામાં આવી છે. આ કારનું નામ તમને કદાચ લાંબુ લાગે, પણ આ વ્હીકલનો મેસેજ બહુ જ સરળ છે. દરેક વ્યક્તિને ઓછા ખર્ચે ટકાઉ અને મજાભર્યું સફર મળવું જોઈએ. શું આ વાસ્તવિક યુનિકોર્ન સાબિત થશે કે પછી એક સપનાથી વધુ કંઈ નહીં, આ તો ભવિષ્ય જણાવી દેશે. પણ એક વાત ચોક્કસ છે, જો આ પ્રોજેક્ટ સફળ થયું તો આવનારા સમયમાં દરેક ગલીઓમાં આ ત્રણ ટાયરવાળું યુનિક ઈવી દોડી રહ્યું હશે.
તો મિત્રો, આ હતી થ્રી વ્હીલ ઇલેક્ટ્રિક કાર. Video પસંદ આવ્યો હોય તો લાઇક કરજો અને આપણી ચેનલ EV ગુજરાતને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું બીજા વિડીયોમાં. Take care, bye.